સલામત સવારી એસટી બની ધક્કા ગાડી. જી હા, જે ગવર્મેન્ટ ટ્રાન્સપોર્ટ છે જીએસઆરટીસી એટલે એસટી બસો, જે નાના નાના ગામડાઓમાંથી લઈને મોટા શહેરોમાં ચાલે છે અને જે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવાનું કામ કરે છે. આજે તેવો એક કિસ્સો સામે આવ્યો છે જે એસટી ગવર્મેન્ટ બસ બંધ પડી છે અને લોકો જેમાં સફર કરી રહ્યા હતા તે ઉતરી અને એ જ ગાડીને ધક્કો મારી રહ્યા છે. ત્યારે હવે ગુજરાતનું વિકાસ મોડલ કેટલું વિકાસ કરી રહ્યું છે તે દેખાઈ રહ્યું છે. શું છે સમગ્ર મામલો, ક્યાં આ ઘટના બની છે, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. amreli ના savarkundla માં જે ST બસ એટલે ગવર્મેન્ટ ટ્રાન્સપોર્ટ આપણે જેને કહી શકાય, જે નાના નાના ગામડાઓમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું કામ કરતી હોય છે, તે બસો આજે બંધ પડી છે અને લોકો તેને ઉતરીને ધક્કા મારી રહ્યા છે અને ચાલુ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે જે આ લોકો જે બસને ધક્કો મારીને ચાલુ કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા તેમાં કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાત પણ સામેલ થયા હતા અને તેમણે પણ જે આ ઘટના છે તેનો વિરોધ નોંધ્યો હતો. ત્યારે હવે સવાલ એક જ છે savarkundla ના ધારાસભ્યને કે તમારું વિકાસ મોડલ કેટલું ગાંડું થયું છે, તમારા savarkundla માં શું વિકાસ થયો છે? એસટી બસો જે ચાલી રહી છે savarkundla થી આજુબાજુના ગામડાઓમાં તે બંધ પડે છે અને મુસાફરો આવી રીતે હેરાન પરેશાન થાય છે, નીચે ઉતરી બસોને ધક્કા મારે છે. એટલે જ મારે કહેવું પડે છે કે સલામત સવારી ST બસ તમારી બની ધક્કા ગાડી. જી હા, અત્યારે આજે ઘટના બની છે તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે, જેમાં પ્રતાપ દુધાત સહિત બધા જ લોકો તે બસને ધક્કો મારીને ચાલુ કરવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છે અને તેમજ જે પ્રતાપ દુધાત છે તેનું નિવેદન પણ સામે આવ્યું છે. સૌ પ્રથમ નજર કરીએ તેની ઉપર.
ભાઈ, સહકાર તો દેવો પડે. કેમ થયું? નહીં ચાલુ થાય? હે, કાંઈ અટવાય છે તો ધક્કા મરાવું. એનું શું કારણ છે ભાઈ? બેટરીનો છેડો તૂટી ગયો. કાંઈ વાંધો નહીં. રોડે છેડ્યો, કુંડલાની અંદર વિકાસ સમરા કાઢી ગયો. આ ટેકનોલોજી વાળી બસો બિચારી ધક્કા ગાડીઓ થઈ ગઈ, પેસેન્જરો હેરાન છે. માટે લોકોને મદદ કરવી એ મારો ધર્મ છે, મારો ધર્મ નિભાવી રહ્યો.
આ હતા તે દ્રશ્યો તેમજ આપણે સાંભળ્યા પ્રતાપ દુધાત જે કોંગ્રેસના નેતા છે, તેમજ અમરેલીના કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાતે તે પણ નિવેદન આપીને કહ્યું કે જે આ ઘટના બની છે તે દેખાડે છે અમરેલી તેમજ savarkundlaનો વિકાસ કેટલો અને કેટલો ગાંડો ક્યાં પહોંચ્યો છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને આપનો શું અભિપ્રાય છે? તેમજ જે આ ઘટના બની છે, બસ બંધ પડી ગઈ છે, લોકો નીચે ઉતરી ધક્કા મારે છે અને ST બસ જેને આપણે સલામત સવારી કહીએ છીએ તે આવી રીતે બંધ પડી જાય તેને લઈને આપનો શું અભિપ્રાય છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.